ગુજરાતમાં સતત વધતા કોરોનાના કેસ સરકારની ચિંતા વધારી રહ્યા છે. ગુજરાતમાં હાલ કોરોનાના છાસઠ એક્ટિવ કેસ છે, તો બે દર્દીની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. વધતી ચિંતાની વચ્ચે આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી. આરોગ્ય મંત્રીએ કહ્યું કે કોરોનાના જે એન વન વેરિયન્ટને લઈ સતર્કતા રાખવી પડશે. ગુજરાતમાં કોરોનાના સંક્રમણ પર નજર કરીએ તો અમદાવાદમાં સુડતાળીસ કોરોનાના દર્દી નોંધાયા છે. રાજકોટમાં દસ, ગાંધીનગરમાં ચાર, દાહોદમાં એક, ગીર સોમનાથમાં એક, કચ્છમાં એક, મોરબીમાં એક, સાબરકાંઠામાં કોરોનાનો એક દર્દી નોંધાયો છે. અમદાવાદમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે. બુધવારે અમદાવાદ શહેરમાં નવા દસ કોરોનાના કેસ નોંધાયા. પાંચ મહિલા અને પાંચ પુરુષના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા, જેમાંથી ચાર મુસાફરોની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી. આ મુસાફરો ગોવા, સિંગાપોર, રાજકોટ, ઓસ્ટ્રેલિયાથી પરત આવ્યા બાદ સંક્રમણનો ભોગ બન્યા. અમદાવાદમાં નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, થલતેજ, નિકોલ, મણિનગર, સાબરમતી, ઈસનપુરમાં કોરોનાનું સંક્રમણ જોવા મળ્યું છે. અમદાવાદમાં કુલ છેતાળીસ એક્ટિવ કેસ છે, જેમાંથી એક દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો પિસ્તાળીસ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. ગુજરાતમાં કોરોનાના સબ વેરિયન્ટ જે એન વનના કેસ કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ છત્રીસ કેસ નોંધાયા છે, જેમાંથી બાવીસ દર્દીઓ સાજા થઈ ગયા, જ્યારે ચૌદ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. એક ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં કુલ આઠ હજાર ચારસો છવ્વીસ કોવિડ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી નવ્વાણું કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યા. ગુજરાતમાં પોઝિટિવિટી રેટ શૂન્ય પોઈન્ટ છ્યાસી ટકા છે. ગુજરાતમાં કોરોનાના કેસનો આંક ચિંતાજનક રીતે વધી રહ્યો છે અને બીજી તરફ એએમસી પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી. કેન્દ્ર સરકારની સૂચના છતાં હજુ પણ અમદાવાદ કોર્પોરેશન ગાઢ નિંદ્રામાં છે, કારણ કે એએમસી સંચાલિત બહેરામપુરામાં આવેલી ચેપી રોગની હોસ્પિટલમાં નવો નક્કોર ઓક્સિજન પ્લાન્ટ સડી ગયો. લાખો રૂપિયાના ખર્ચે લગાવેલા ઓક્સિજન પ્લાન્ટ પર ઘાસ આવી ગયું છે. એટલું જ નહીં, ઓક્સિજન સપ્લાયર માટેના પાઇપને પણ કાટ લાગી ગયો છે.